સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જર્જરી બિલ્ડિંગને તોડી પાડવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જેને લઈ પીડિયાટ્રિક તેમજ ગાયનેક સહિતના અનેક વિભાગને હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં અઠવાડિયા પહેલાં શરૂ કરવામાં આવ્યા છે પરંતુ અઠવાડિયા જેવા સમયમાં સ્ટેમ સેલ બિલ્ડિંગના ટોયલેટ પાણી વિહોણા થઈ ગયા છે નવી સિવિલ હોસ્પિટલમાં ટોયલેટની સમસ્યા વારંવાર સર્જાય છે તેમ છતાં તંત્ર ઉદાસીન કામગીરી કરી રહી છે હોસ્પિટલના તંત્રને લોકોની સમસ્યા સુધી પહોંચવા માટે રસદ ન હોય તેવા દ્રશ્ય વારંવાર નવી સિવિલ હોસ્પિટલમાં સર્જાઈ રહ્યા છે પહેલા શરૂ કરવામાં આવેલ સ્ટેમ્પસેલ બિલ્ડિંગમાં ટોયલેટની સમસ્યાએ લોકોને હેરાન કરી દીધા છે નાના બાળકોના વિભાગના ટોયલેટમાં પાણી નહીં આવતા તેઓના સગા હેરાન થયા છે બીમાર નાના બાળકો થોડી થોડી વારમાં ટોયલેટ કરી દે છે ત્યારે તેઓને સાફ કરવા માટે પાણી જ નથી મળતું દર્દીઓને સગાઓ માટે મોટી મુશ્કેલી ગર્ભવતી મહિલા અને બાળકો માટે શુદ્ધ પાણી અને હાઈજીનિક તે અત્યંત મહત્વપૂર્ણ છે પરંતુ નવી બિલ્ડિંગમાં આ તાતી જરૂરિયાત પણ પૂરી નથી હોસ્પિટલમાં આ સારવાર લેવા આવતા દર્દીઓને તેમના સગાઓને અંતિમ વિકલ્પ તરીકે બહારના ટોયલેટો અથવા અવ્યવસ્થિત ટોયલેટો પર આધાર રાખવો પડે છે નવી બિલ્ડિંગના ટોયલેટમાં પાણી નથી પણ ખાલી દાવની થેલીઓ મળી અઠવાડિયા પહેલાં શરૂ થયેલી સ્ટેમ બિલ્ડિંગમાં તપાસ કરવામાં આવી જ્યાં ટોયલેટમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું તેમજ પાણી વીવણા જોવા મળ્યા અને દાવની ખાલી થેલીઓ પણ મળી આવી બાળ મેડિકલ વેસ્ટને જાહેરમાં મૂકી રાખ્યા નાના બાળકો તેમજ ગર્ભવતી મહિલાઓના છતાં જાહેરમાં મૂકી રાખ્યો હતો જેથી ઇન્ફેક્શન લાવવાની સંભાવના વધતી જોવા મળી જેથી નવી સિવિલ હોસ્પિટલના એસઆઈ શોભાના ગઠિયા જેવું હોય તેમ લાગી રહ્યું છે વારંવાર વિવાદમાં રહેતા એસઆઈ સામે કાર્યવાહી પણ કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે